નમસ્કાર, હું આપનો પ્રિય મિત્ર હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા. ઘણા દુઃખથી મારે આજે વાત કરવી પડે છે કે આ ધરતી ઉપર એક જ મહિનાની અંદર આપણે ત્રણ વ્યક્તિને ગુમાવ્યા છે. આ ધરતી ઉપરથી એક જ મહિનામાં ત્રણ વ્યક્તિઓને ગુમાવ્યા છે. સૌ પ્રથમ પુરુષોત્તમ ઉપાધ્યાય, જેમણે પોતાના સ્વરથી, પોતાના અવાજથી, પોતાના સંગીતથી આખા વિશ્વ ઉપર જેમણે રાજ કર્યું છે, જેમને પદ્મશ્રીના ખિતાબથી નવાજવામાં આવ્યા છે, એવા પદ્મશ્રી પુરુષોત્તમભાઈ ઉપાધ્યાય. એવા જ બીજા તબલાવાદક ઝાકીર હુસેન સાહેબ, જેમણે પોતાના તબલાથી આખા વિશ્વ ઉપર રાજ્ય કર્યું, ઘણા શિષ્યોને એમણે તૈયાર કર્યા. અને એવા જ અમારા હાસ્ય જગતના ભીષ્મ પિતા કહી શકાય એવા વસંત પરેશ. આવી ત્રણ હસ્તીઓને એક જ મહિનાની અંદર આપણે ગુમાવ્યા છે. ભગવાનને કંઈક ઉપર સ્વર્ગમાં ગીત સાંભળવા છે, ગીતની સાથે તબલા વાદન પણ સાંભળવું હોય છે અને સાથે હાસ્ય મનોરંજન પણ કરવું હોય છે, એવું વિચારતા લાગે છે. ભગવાનને એક જ મહિનાની અંદર ત્રણ એવી જબરજસ્ત હસ્તીને પોતાની પાસે બોલાવી લીધી. આ એક એવી વસ્તુ છે કે જેને આપણે રોકી નથી શકતા. મૃત્યુ અનિવાર્ય છે. અને ઘણા દુઃખ સાથે કહેવું પડે કે ભગવાનને પણ કંઈક સંગીત સાંભળવાની કે એવી કોઈ ઈચ્છા હશે, તબલાની ઈચ્છા હશે. ભગવાન એમનો આત્મા જ્યાં પણ વિચરતો હોય છે ત્યાં આનંદ કરતો હોય છે, આનંદ કરાવતો હોય છે. એમની ભદ્ર ભાવના તો આપણી ઉપર રહેલી છે જ. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, જ્યાં જ્યાં પણ ભગવાન વિચરતા હોય ત્રણેય આત્માઓ, ત્યાં શાંતિ આપે આત્માને. જય. ખાસિયત તો એ હતી કે એકદમ સાવ નાની એવી બાબતો હોય હાસ્યની, એને વિસ્તૃત કરીને એવી મોટી કરીને લોકોને હસાવતા. સાથે પોતે લેખક સારા હતા, શાયરીઓ બહુ લખતા. એ શાયરીઓથી પણ વાતને મજબૂત બનાવતા અને કોઈ પણ જાતના મોટા પુરસ્કારની કોઈ દિવસ એમણે આશા રાખી નથી. જ્યારે જે મળે તે એમણે પ્રેમથી લીધું છે.
એમના નીચે હાસ્ય કલાકારો પણ ઘણા તૈયાર થયા છે. હું પણ જીતુભાઈ દ્વારકાવાળા હાસ્ય કલાકાર, તો પણ મારી હાસ્યની યાત્રામાં હું પણ એમના ઘણા પ્રસંગો હાસ્યના લઉં છું. ઘણા એમણે પણ કલાકારો તૈયાર કર્યા છે. એવી એક મહાન હાસ્યની વિભૂતિ હતી સાહેબ વસંત પરેશ બંધુ.